ડભોઈ તાલુકાના ખેડૂતોએ ડાંગરની રોપણી શરૂઆત કરી. ડભોઈ તાલુકાના પણીસીલી, સિમરિયા, ગોપાલપુરા વસાહત, વઢવાણા, કુકડ, અમરેશ્વર, નારણપુર ગામોમાં ડાંગરની રોપણીના શરૂઆત થઈ ગયા છે. ડભોઈમાં ૫૩,૨૯૪ પૈકી માત્ર ૩,૮૪૧ હેક્ટરમાં ડાંગરની રોપણી વરસાદ થંભે અને જમીનને વરાપ મળે તેની રાહ જોતા પંથકના ખેડૂતો. તાલુકાની ૨૫% ખેતીલાયક જમીનમાં હજુ વાવેતર બાકી. ડભોઈ પંથકમાં હાલ મોસમનો કુલ વરસાદ ૨૦ ઇંચ નોંધાઈ ચૂક્યો છે. હવામાન ખાતાની આગાહી મુજબ હજુ પણ વરસાદ થંભવાનું નામ લેતો નથી, જેને કારણે ખેડૂતોની વાવણી કરવાની સિઝન પાછી ઠેલાતી જાય છે. હાલના તાલુકાની કુલ ખેત જમીન ૫૩,૨૯૪ હેક્ટર પૈકી માત્ર ૧૩,૫૬૧ હેક્ટરમાં જ વાવણી થઈ છે. જેમાં સામે પિયતની સગવડ ધરાવતા ખેડૂતો દ્વારા ડાંગરના પાકની રોપણીના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. ત્યારે હાલ પંથકમાં શરૂઆતમાં જ ૩,૮૪૧ હેક્ટરમાં ડાંગરની રોપણી થઈ ચૂકી છે. ચાલુ વર્ષ ડાંગર રોપણીનો આંક ૯થી ૧૦,000 હેક્ટર સુધી પહોંચશે. સાથે બીજા અન્ય પાકોમાં મંદગતિએ રોપણી કરવાની શરૂઆત ખેડૂતોએ કરી છે. પણ વરસાદ થોભે જમીનને વરાપ મળે માટે ખેડૂતો હવે વરસાદ થોડા દિવસ ખમે એની રાહ જોઈ રહ્યા છે. હવામાન ખાતાની આગાહી મુજબ અરબી સમુદ્રમાં હાલ પણ ૩ સિસ્ટમ સક્રિય હોય વરસાદ વધુ પ્રમાણમાં હજુ પડશે તેવી આગાહીઓ થઈ રહી છે. જેની સીધી અસર હાલ ડભોઈ પંથકની ખેતી પર જોવા મળી રહી છે. ખાસ કરીને જોવા જઈએ તો આ ખેતીપ્રધાન તાલુકા
આ વર્ષે વરસાદ સારું હોવાથી રોપણીની શરૂઆત 2 દિવસ આગળથી ચાલુ થઈ છે પણસોલી મુકામે, અને લગભગ આ વિસ્તારમાં 20 ઇંચ જેવો વરસાદ પડેલ હોવાથી વાવેતર પણ સારી રીતે ઊભું થવાનું છે. રોપણી એકંદરે બધે ચાલુ થઈ ગઈ છે. વઢવાણા ઇરિગેશનમાં બી પાણીની આવક સારી છે અને આવનારા દિવસોમાં ઓરસંગમાં પાણી ચાલશે એટલે વઢવાણા ઇરિગેશનમાં બી પાણી તલાવમાં ફૂલ ભરાઈ ગયા, ભરાવાથી આ વિસ્તારમાં રોપણીની શરૂઆત સારી રીતે થઈ ગઈ છે અને ડાંગરનો પાક પણ સારો થાય એવી આશા બંધાઈ છે ખેડૂતોને.
કેટલો વિસ્તાર હશે આ ડાંગર થાય એટલે?
આ ડાંગર થાય વિસ્તાર લગભગ 3000થી 4000 હેક્ટર વિસ્તારમાં ડાંગરનું વાવેતર થાય છે. તે પર તબક્કે લગભગ 100થી 500થી 1000 વિસ્તાર એક હેક્ટરમાં ડાંગરનું વાવેતર થઈ ગયેલ છે.
અને વઢવાણાનો તળાવનો લાભ મળે?
વઢવાણાના તળાવનો લાભ આ વિસ્તારને મળે છે, પણસોલી અને આગળ પાછળના બધા જ ગામોને. ને વઢવાણા ઇરિગેશનમાં જોજવા ચેક ડેમથી પાણી આવે છે ઓરસંગ નદીનું, લગભગ એ પાણી ચાલુ જ છે. 15 દિવસમાં વઢવાણા ઇરિગેશનમાં તલાવ પણ ભરાઈ જશે.